વિશ્વકર્મા મંદિર ચાંદલોડિયા દ્વારા શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિન વિશ્વકર્મા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સૃષ્ટિના સર્જનહાર ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિન એટલે કે વિશ્વકર્મા જયંતિની ઉજવણી ગુજરાત સહિત સમગ્ર દેશમાં કરવામાં આવતી હોય છે. ત્યારે વિશ્વકર્મા સમાજના લોકો દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્માની પૂજા અર્ચના, હવન સાથે મહાઆરતી જેવા વિવિધ આયોજનો કરી ઈષ્ટદેવ ભગવાન વિશ્વકર્માની ઉજવણી કરતા હોય છે. વિશ્વકર્મા મંદિર ચાંદલોડિયા વઢિયાર પંથક PANCHAL સમાજ દ્વારા પણ વિશ્વકર્મા પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો દર્શન અને મહાપ્રસાદનો લહાવો લેવા ઉમટી પડ્યા હતા. આ ખાસ પ્રસંગે સંસ્થા દ્વારા રાત્રિ દરમિયાન ડાયરો, મહાઆરતી, હવન અને પૂજા વિધિ સાથે સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત સાથે medical camp, blood donation camp જેવા વિવિધ આયોજનો સંસ્થા દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે આ ખાસ પ્રસંગે વિશ્વકર્મા મંદિર ચાંદલોડિયા ખાતે શ્રી વિશ્વકર્મા જયંતિ મહોત્સવ નિમિત્તે સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ, નારણપુરા વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ ભગત, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરમેન ધર્મિષ્ઠાબેન ગજ્જર, ચાંદલોડિયા વોર્ડના કોર્પોરેટર શ્રીઓ રાજેશ્વરીબેન PANCHAL, હીરાભાઈ પરમાર, રાજેશ્રીબેન પટેલ, નંદુભાઈ પટેલ તથા સ્થાનિક આગેવાનો સાથે સમાજના સૌ આગેવાનો અને વિશ્વકર્મા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, ફુલારના યજમાન,
આજે Vishwakarma Jayanti
હારના યજમાન,
કાર્યક્રમની અંદર મધ્ય ગુજરાતની અંદર વઢિયાર પંથક
દાદાની ધજા ચડાય છે. એકવાર આપણે બધાએ જય જયકાર કરીએ. વિશ્વકર્મા દાદાની ધજા લહેરાય છે, ગોગા મહારાજની ધજા લહેરાય છે, સોમનાથ દાદાની ધજા લહેરાય છે.
વિશ્વકર્મા સમાજ વિવિધ કાર્યક્રમનું આયોજન કરે છે. પૈકી અહીંયા દાદાના પ્રાંગણની અંદર દાદાના યજ્ઞનું આયોજન કર્યું અને વિશ્વકર્મા દાદાની સેવા પૂજા કરી વિશ્વકર્મા સમાજના સૌ ભાઈ બહેનો ગૃહસ્થ જીવનની અંદર નાની મોટી કોઈ સમસ્યા હોય તો દાદા અવશ્યપણે દૂર કરે
બોલો વિશ્વકર્મા ભગવાન કી જય. તમારે ચા પીવી છે? ઊભા થઈ જાઓ અહીંયા, ઊભા થઈ જાઓ, અહીંયા આવતા રહો. ચા પી લો ઘડીએ, ચા પીને પછી બેસી જાઓ. જેને ના પીવી હોય ના ઊભા થતા હો. હાથ લઈ લો. તમારે
અને સાથે સાથે આ સમાજના દીકરા દીકરીઓ જેમણે ઉચ્ચ શિક્ષણ હાંસલ કર્યું છે, આવા દીકરા દીકરીઓને પ્રોત્સાહન આપવા માટે અને જે દીકરા દીકરીઓને ભવિષ્યની અંદર આવી ઉચ્ચ શૈક્ષણિક કારકિર્દી લાવવા માટેની પ્રેરણા, એટલે બંને પ્રકારનો કાર્યક્રમ, જેને સિદ્ધિ મેળવી છે એને પ્રતિપોષણ આપી અને એનો ઉત્સાહ વધાર વર્ધન થાય એવો કાર્યક્રમ કરવો અને એમને જોનાર બાકીના જે વિદ્યાર્થીઓ છે એમને ભવિષ્યમાં સંકલ્પ લેવાનો રહે કે આવતી જયંતિના દિવસે હું પણ આ પ્રકારની ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરી ઇનામના પાત્ર બન્યો.
લઈ લો, ગરમ લઈ લો. રાકેશભાઈ, તમારે પગ છૂટા કરવો હોય તો ઊભા થવું છે.
વિશિષ્ટ આ સમાજ દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમોની સાથે સામાજિક કાર્યક્રમો થઈ રહ્યા છે, એ પ્રેરણારૂપ છે. આજે બ્લડ ડોનેશન કેમ્પ એનું પણ આયોજન કર્યું છે, મેડિકલ કેમ્પ એનું પણ આયોજન કર્યું.
ભાઈ, ફૂલાતના યજમાન જે છે તમે મોકલજો.
એટલે Vishwakarma Jayanti નિમિત્તે નાના મોટા પાંચ સાત કાર્યક્રમોનું આયોજન કરી સમાજના સૌ ભાઈ બહેનોને જોડી, સમાજના ભાઈ બહેનોને ક્યાંકના ક્યાંક કોઈકના કોઈક રીતે ઉપયોગી થાય. આ કાર્યક્રમની અંદર મારી સાથે અમારા નારણપુરા વિધાનસભાના સન્માનીય વિધાયક ભાઈ શ્રી જીતુભાઈ, અમારા વિસ્તારના લોકપ્રિય કોર્પોરેટરો ભાઈ શ્રી હીરાભાઈ, રાજેશ્વરીબેન, અમારા સન્માનીય પ્રમુખ મંગુભાઈ અને આ અમારા જ ભાજપના કાર્યકર્તાના સમાજ ભૂપેન્દ્રભાઈ, અમે અહીંયા સાથે આ કાર્યક્રમની અંદર એ સૌ વતી હું સમગ્ર વિશ્વકર્મા સમાજને આપના ચેનલના માધ્યમથી Vishwakarma Jayanti નિમિત્તે સૌને શુભેચ્છા આપું છું.
ફૂલાતના યજમાન દાતા તમે છો? આવો આવો આવો, બેસી જાઓ. ચાંદલો કરી છોકરીની ઉપર ઓમ મહાકાળ્યૈ નમઃ. ભોગ નીચામાં તમારે નંબર
અને માન્ય નરેન્દ્રભાઈએ પણ વિશ્વકર્મા સમાજ માટે એમના જન્મદિવસને ધ્યાનમાં રાખી જે વિવિધ યોજનાઓ બનાવી છે, આ દરેક યોજનાઓ સમાજના દરેક જરૂરિયાતમંદના ભાઈ બહેન સુધી પહોંચે એવો આ સમાજના સંગઠન તરીકે પ્રયત્ન થાય એવી હું એમને અપીલ કરું છું.
શિયાળાનો યુવક હાથ ક્યાં? તમારા હાથે ચડાવવાનો.
ધન્યવાદ.